છે સાહેબ ને આ ચોથો, એની નથી માં. અમાને બીજે પરણાવી દીધી છે. હું જ નાની છું ગઈઢી અને પારવા વાળી, બધાને ખબર છે. પરણાવી મેં છે, નાનેથી મોટી એ મેં કરી છે. આ જમાઈ એકલો છે, કોણ પારશે એના બચલા? મને ઈ જોઈએ, કોણ પારશે સાહેબ? મને ન્યાય જોઈએ.
નામ કયો ને શું બાબત બની?
એ સવારે હું આવી ને, ફાતમાબેન સલેમાન, સવારે હું લઈને આવી ને બેબીને ડિલિવરીમાં, તો મેં પૂછ્યું, મેં સાહેબ તમારાથી થાય તો કરો, નકર મને રજા દ્યો તો હું રાજકોટ લઈ જાઉં મારી બેબીને.
પહેલા તમારું નામ કયો? શું બન્યું?
તો કે ના ના, કે માસી અહીં બધી સુવિધા છે અને સરસ થઈ જશે. મેં જો ભાઈ હો ચોથો સિઝનિયર છે, કે જોજો એના માહે 3 બચ્ચા છે કીધું. તો કે ના ના માસી કાંઈ નહીં થાય. એટલે અમને પછી મેં જમાઈને બોલાવ્યો, છોકરાને બોલે, મેં કીધું આવો, મેં કીધું સહી કરવા, મેં કીધું સાહેબ કહે છે જવાબદારી લે, મારે છોડી કે તો પછી શું નાની રાજકોટ જવું હોય. તો અમે ઉપર લઈ ગયા, ઉપર લઈ ગયા ને તો કે હવે બેબીને મોકલો. બેબીને અંદર ગઈ તો 12:30 વાગે અંદર લઈ ગયા. 1 વાગે મને બાબો સોંપ્યો. પછી સાહેબો ધોડા ધોડી માંડ્યા કરવા, એટલે મારાથી ન રહેવાનું. એટલે મેં પૂછ્યું, મેં સાહેબ, મેં કીધું તમે કેવી રીતે ધોડા ધોડી કરો છો, મારા ભાણીને કાંઈ છે? તો કે ના ના માસી કાંઈ નથી, બ્રેક લોહી વધારે નીકળે છે ને એટલે કે બ્રેક ચડાવવો છે. મેં જો કાંઈ થાય હોય એમ તો ન થાય એમ તમારે કાંઈ અબુજાઈ થઈ ગઈ હોય તો મને કહેજો, તો હું છે ને પ્રાઇવેટ દવાખાને મારી ભાણીને લઈ જાઉં. તો કે પ્રાઇવેટમાં લઈ જવાની જરૂર નથી, તો અમે તમે પ્રાઇવેટનો ડૉક્ટર બોલાવી દઈએ. તો કે ના. તો એમાં મારો બાબો આવ્યો. બાબો કહે કે સાહેબ જો તમારા કણે જરૂર ન હોય તો મારી ભાણીને ગમે રૂપિયા થાય હું કે પ્રાઇવેટમાં લઈ જાય, હું ભલે ગરીબ માણસ રહ્યો, કે મારો જમાઈએ કીધું. તો કે ના ના, કે તમારા ભાણીને કાંઈ નથી, કે દુઆ કરો હમણાં સારું થઈ જશે કે. તો પાછા આવ્યા પોતે સહી લેવા. એ કે બ્રેક નીકળે છે ને એટલે કે કોથળીનું ઓપરેશન કરી નાખીને એટલે તમારી બેબી બચી જાય, સારું છે કે. તો જમાઈએ સહી દઈ દીધી કે અલ્યો કે. તો 2-4 સહીઓની હાહુ કણે જમાઈ કણે બે કણે લઈ ગયા અને કે હવે કે છે ને સારું થઈ ગયું કે. મેં સાહેબ કેમ છે? તો કે સારું છે કે. હવે કે અમે આઈસીમાં સીટ કરી છે. મેં કાંઈ વાંધો નહીં સાહેબ. તો આઈસીમાં લઈ આવ્યા તો છોકરી રાખતી નહોતી. છોકરી અમે જોઈ, છોકરી ફેલ થઈ ગઈ. અમારે જમાઈએ જોઈ, જમાઈ અંદર ગયો તો મને ન જવા દીધી. એટલે બાબ એ ગયા તો પછી અમને અંદર જવા જ ન દીધા. અને છોકરી અહીંયા 1 વાગે એ 1:30 વાગે ફેલ જ થઈ ગઈ હતી, પણ અમને અંદર ન જવા દીધા સાંજના 7 વાગ્યા સુધી. 7 વાગે મારી મોટી બેબી છે, આ બેબીથી નાની, એ ગઈ તો એને એનો પેન્સિલ ડૉક્ટર છે પાટડીનો, એને ફોન કર્યો. એ કે સાહેબ આ જોવો તો કે આ બેબી ખલાસ છે કે શું છે? તો કે આ લીટીયું નથી હાલતી. તો કે એ પેશન્ટ તો તમારો ગુજરી ગયો છે કે. બેબી ગુજરી ગઈ હતી 1 વાગ્યાની, અમને 7 વાગ્યા સુધી ન કીધું. બ્લેડ 4 અમારા દીકરા કારણે મંગાવ્યા. અમે બધા એક બ્લેડ દીધા, મારી 2 દીકરીઓએ દીધા, છોકરાએ દીધા, જમાઈએ દીધા. 4 કોતરી 6:30 વાગે બ્લેડ દઈને આવ્યા, 5:30 વાગે ગયા હતા. તોય અમને કહેતા નથી. આ તો ઓછીથી મારી બેબીને કીધું જો, એટલે એને ડૉક્ટરને ફોન કરીને જોયું તો કે માં બે બાઈ તો કે બપોરની ગુજરી ગઈ છે.
એ ગુજરી ગઈ એ વાત અલગ છે કે અમે
કહેવાય તો ખરું ને અમને કે બેબી ગુજરી ગઈ છે, આજે અમે બપોરના તમારા હારે મથી છીએ, તો અમને કીધું નહીં, પછી કે આ ગુજરી ગઈ. તો અમારે શું સમજવું સાહેબ?
હવે તમારી શું માંગ?
અમારી માંગ છે કે એને ગુનો કબૂલ કરવો જોઈએ ને એને સજા મળવી જોઈએ. આ એના નાના નાના બચ્ચા ઈ કોણ પાસે? ત્રણ બચ્ચા છે સાહેબ, ને આ ચોથો એની નથી માં. આ માને બીજે પરણાવી દીધી છે. હું જ નાની છું ગઈઢી એને પારવા વાળી, બધાને ખબર છે. પરણાવી એ મેં છે, નાનેથી મોટી એ મેં કરી છે. આ જમાઈ એકલો છે, કોણ પારસે એના બચલા? મને ઈ જોઈએ, કોણ પારસે સાહેબ? મને ન્યાય જોઈએ. હું ન્યાયની માંગ કરું છું કે મારી દીકરીને કીધું કેમ નહીં? હાલો બાબુજાઈ બની ગઈ, તમારે મને કેવું તું કે માજી આજ બેબી ગુજરી ગઈ, તમે પ્રાઇવેટમાં લઈ જાવ, એને વધારે બ્લેડ નીકળે છે, તોય અમે કે અમને સાંજ સુધી કોઈ ડોક્ટર નો લઈ આવવા દીધો કે નો અમને પ્રાઇવેટમાં જવા દીધા. મારો દીકરો મથી મથીને થાક્યો તોય એને નો જવા દીધા, નો જવા દીધા, અંદર એક એને ઘરવા નો દીધા. ક્યાં કારણે? નસીમબેન રમજાનભાઈ, ઉંમર એની 30 વર્ષ, ત્રણ છોકરા છે, બે બેબી છે, એક બાબો છે. અત્યારે એક બાબો ધાવણો થયો. કાંઈ નહોતું, હાલીને આવી હતી ને હાલીને ગઈ હતી, કાંઈ નહોતું, નોર્મલ હતું. લ્યો, એ લોકોએ નસ કાપી નાખી, પણ અમને
મારી ભાણેજ થઈને ડિલિવરી માટે સવારે લઈ આવ્યા હતા. તો મમ્મીને કીધું તો મેં કે જો ડૉક્ટરને પૂછી લેજે કે અહીંયા ચોથું થાય કે નથી થતું. તો મમ્મી કે પૂછી લે, મેં ન થાય તો રાજકોટ લઈ જાજો. તો મમ્મી સવારે પૂછ્યો, ડૉક્ટર કે થઈ જાય, તો હું સીધો વયો ગયો નોકરીએ. હે, અરે આ હું કમાનનું ઘેરું એમ નથી કહેતો, અહીંયા દવાખાને મારા મમ્મી લઈ આવ્યા ને. સલેમાન શેખ મારું નામ છે, બરોબર. એ પેશન્ટ એ મારી ભાણેજ છે. એને સવારે મારા મમ્મી લઈ આવ્યા, મેં મારા મમ્મીને કીધું કે ડૉક્ટરને પૂછી લે કે આને ડાયરેક્ટ રાજકોટ લઈ જા. તો મમ્મી કે પૂછી લઉં, આપણે અહીંયાથી કે દવા અહીંયા ચાલુ થઈ, કાગળિયા અહીંયાથી ને દે, બીજેથી કાગળિયા દઈએ નહીં, ડાયરેક્ટ મેં તો હાથ ઝાલે નહીં રાજકોટ જઈને. તો મમ્મીએ પૂછ્યું તો ડૉક્ટર શું કીધું, સુવિધા ફૂલ છે, કાંઈ ચિંતા જેવું તમારે કરવાની છે નહીં.
હું કરું તમે કોને કરો છો?
જે બનવાનું હતું એ બની ગયું છે, તો પછી સહકાર આપવો જોઈએ.
વિકાસભાઈ કરો છો? હું ધ્રુવભાઈ કરું છું.
આજ જો અમે આવા વ્યવસ્થિત માણસો અહીંયા આવ્યા હોય, અમે મળવા માંગતા હોય કે આ વસ્તુ શું બની છે, તો એનો જવાબ તો માણસને આપવો જોઈએ ને. નથી જે છોકરી એક્સપાયર થઈ ગઈ એને કઈ ડોક્ટર હારે દુશ્મની છે, બરોબર? આ એક બનાવ બની ગયો છે, પણ એના ઘરનાને સંતોષ થાય એટલો જવાબ દેવા તો મેડિકલ ઓફિસર કે જેને ઓપરેશન કર્યું એને તો મળવા આવવું જોઈએ ને સર. આમાં અમારી કઈ ખોટી માંગણી હોય તો કીધું. આ 5 વાગ્યાનો પ્રશ્ન બન્યો હોય, એકાબીજા સહકાર આપીને આ કામ તો કરવું જોઈએ ને.
કે કોઈ બેદરકારીનો ડાયરેક્ટ આક્ષેપ અમે કોઈ ઉપર નથી કરતા.
ના, પીએમ નો થાય ત્યાં સુધી કોઈને કાંઈ ન કહી શકું.
એ પરિવાર અશિક્ષિત છે તો એને જ્ઞાન નથી, તો તમારી સાથે કદાચ ઘર્ષણથી કે ઊંચા અવાજે વાત કરી હોય, પણ અત્યારે જે માણસો આવ્યા એને તમે મળવાની ના પાડો તો પછી આમાં તમે ગુનાહિત નથી, ગુનો સાબિત થાય.
ડિમ્પલ મેડમ ના આપે છે, મારા એપી ના છે.
અત્યારે એકે છોકરો આવો ખરો અહીંયા કે કોઈ અહીંયા દેકારો કરે? અમે સમાજના પ્રમુખ છે, અમે કહી જ દીધું હોય કે ભાઈ, રિસ્પેક્ટ.
જીતે જે વખતે જયારે જાહેર કર્યો ત્યારે અમે આમ પોકી ગયા હતા, ત્યારે અમે સાહેબ હતા ને.
અને અમે સહકારથી જ ચાલવા માંગીએ છીએ સર, અમારે સહકારથી જ ચાલવા માંગીએ છીએ. અમે જાણીએ જ છીએ કે આમાં કોઈ કે કઈ કોઈની દુશ્મની નથી હોતી, પણ ડોક્ટરના હાથે બની ગયું હોય અથવા કુદરતી બની ગયું હોય, પણ આ માનવતાની દ્રષ્ટિએ વ્યવસ્થિત જવાબ દેવો તો આવવું જોઈએ. આટલી માનવતા હોવી જોઈએ. જે બનશે, પબ્લિકને ખબર પડશે એમ પબ્લિક ભેગી થશે, પછી આ ઇસ્યુ મોટો થાય. ભાઈ, આ પોલીસ અહીંયા બંદોબસ્તમાં છો તમે? અહીંયા આવો. આ એક વસ્તુ બની 5 વાગ્યાની. હવે ડોક્ટરો મળવા માંગતા નથી. પબ્લિકોને જેમ બહાર ખબર પડે એમ ભેગી થાય. તો આ શું ડોક્ટર માથે રહીને ઇસ્યુ બનાવવા માંગે? એમ નહીં તો આ ડોક્ટર માથે રહીને ઇસ્યુ કરાવવા માંગે છે? ભાઈ, અહીંયા આવો ને કેમેરા લઈને.
એમને સમજાવીને બેસાડી દે.
અમારું ગુરુ હાલતું હોય ને અહીંયા જ અમે જઈએ છીએ સર.
ત્યારે હું એકલો એટલો સમજાવી દીધો ત્યારે તમે કે પૂરી કમાશે હતી તો.
આ બનાવ 5 વાગ્યાનો. આ ભાઈને બોલાય, પત્રકાર. આવો.